આકાશવાણી ભુજ સમાચાર વિભાગ તરફથી સૌ શ્રોતાઓને પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભકામના સાથે સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. સમગ્ર દેશ આજે પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવભેર ઉજવણી કરી રહ્યો છે. નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે રાષ્ટ્રપતિ સુશ્રી દ્રૌપદી મુર્મુના નેતૃત્વમાં મુખ્ય સમારોહ યોજાશે અને રાષ્ટ્રપતિ રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડનું નિરીક્ષણ કરશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ શ્રી ઇમેન્યુએલ મેક્રોન પરેડમાં મુખ્ય અતિથિ હશે. વિકસિત ભારત અને ભારત લોકતંત્ર કી માતૃકાની વિષય વસ્તુ પર આધારિત આ વર્ષની પરેડમાં લગભગ તેર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહેશે. આ વર્ષે પ્રજાસત્તાક દિવસની પરેડમાં પ્રથમ વખત એકસોથી વધુ મહિલા કલાકારો ભારતીય સંગીત વાદ્ય સાથે પરેડની શરૂઆત કરશે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢ ખાતે થશે. સવારે નવ વાગ્યે પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત ધ્વજવંદન કરશે અને પરેડની સલામી ઝીલશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અવસરે ઉપસ્થિત રહેશે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને અનુલક્ષીને પરેડ બાદ સાંસ્કૃતિક અને દેશભક્તિનો રંગારંગ કાર્યક્રમ યોજાશે. કચ્છમાં જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વ કચ્છના રાપર ખાતે થશે, જ્યાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા રાષ્ટ્રધ્વજને સલામી આપશે અને પરેડનું નિરીક્ષણ કરશે. આ અવસરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આકાશવાણી ભુજના કાર્યાલય ખાતે મદદનીશ એન્જિનિયર શ્રી એચ એન પટેલના હસ્તે સવારે નવ વાગે ધ્વજવંદન કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં આ વર્ષે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર કુલ છવ્વીસ ઝાંખી ભાગ લેશે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશમાંથી સોળ ઝાંખી, મંત્રાલયો, વિભાગો અને સંસ્થાઓની દસ ઝાંખી કર્તવ્ય પથમાં ભાગ લેશે. કર્તવ્ય પથ પર પરેડમાં ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ગુજરાતની ઝાંખી રજૂ કરવામાં આવશે, જેમાં ધોરડોના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકલા અને રોગાનકલા, રણ ઉત્સવ, ટેન્ટ સિટી, યુનેસ્કોએ તાજેતરમાં જ જાહેર કરેલા ગુજરાતના અમૂર્ત સાંસ્કૃતિક વારસા સમા ગરબા સહિતના મુખ્ય આકર્ષણ જોવા મળશે. પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ સરકાર દ્વારા પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, પીઢ ફિલ્મ અભિનેત્રી વૈજયંતી માલા અને અભિનેતા મિથુન ચક્રવર્તી, ગુજરાતના હૃદયરોગ નિષ્ણાંત ડોક્ટર તેજસ પટેલ, જન્મભૂમિ ગ્રુપના મુખ્ય તંત્રી કુંદન વ્યાસ સહિત સત્તરને પદ્મવિભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. જ્યારે ગુજરાતના સાહિત્યકાર રઘુવીર ચૌધરી, ડોક્ટર યઝદી ઇટાલિયા, ગુજરાતના હાસ્ય કલાકાર અને લેખક જગદીશ ત્રિવેદી, દેશના પ્રથમ મહિલા મહાવત પાર્વતી બરુઆ, રોહન બોપન્ના સહિત એકસો દસને પદ્મશ્રી એવોર્ડ જાહેર કરાયા છે.
રાષ્ટ્રપતિ સુશ્રી દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં પચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કર્યું. રાષ્ટ્રપતિ સુશ્રી દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું કે અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર એક ભવ્ય ઇમારત તરીકે ઊભું છે, જે લોકોની શ્રદ્ધા અને ન્યાયિક પ્રક્રિયામાં અપાર વિશ્વાસની યોગ્ય અભિવ્યક્તિ આપે છે. નવીનીકરણીય ઉર્જાના સ્ત્રોતોને પ્રોત્સાહન આપવામાં અને વૈશ્વિક આબોહવાની કાર્યવાહીમાં નેતૃત્વની સ્થિતિ લેવા માટે ભારત મોખરે છે એ અંગે રાષ્ટ્રપતિએ ખુશી વ્યક્ત કરી. તેમણે તેમના રાષ્ટ્રજોગ સંબોધનમાં નવી દિલ્હીમાં જી ટ્વેન્ટી સમિટના સફળ આયોજન, નારી શક્તિ વંદન અધિનિયમ, ચંદ્રયાન ત્રણ, સૌર મિશન, એશિયન ગેમ્સમાં ભારતના વિક્રમી ઐતિહાસિક દેખાવ સહિતના આયામોને ભારતની સિદ્ધિની પ્રશંસા કરી હતી. પ્રજાસત્તાક પર્વ પર ગુજરાતના સત્તર પોલીસ અધિકારી અને કર્મચારીને મેડલ એનાયત કરવામાં આવશે. બે પોલીસ અધિકારીને પ્રેસિડેન્ટ મેડલ અને પંદર પોલીસ કર્મચારીને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવશે, જેમાં કચ્છના બોર્ડર વિંગના ચાર જવાનની પસંદગી કરવામાં આવી છે. કચ્છમાં આવેલા વર્ષ બે હજાર એકના વિનાશક ભૂકંપને આજે ત્રેવીસ વર્ષ થયા. જિલ્લા મથક ભુજમાં સ્મૃતિવન સહિત જિલ્લામાં વિવિધ સ્થળે ભૂકંપના મૃતકોને ભાવાંજલિ આપવાના કાર્યક્રમ યોજાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.